નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ, અત્યારના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે વેલ માર્ક લો પ્રેશરનો ખતરો તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા ગુજરાતમાં જોવા મળશે માવઠું. કયા વિસ્તારમાં પડશે માવઠું, ક્યાં વાતાવરણમાં પલટો આવશે, ક્યાં કેવી ઠંડી પડશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો ગુજરાતની અંદર ભર શિયાળે અત્યારે વાતાવરણમાં પલટો આવવાના કારણે ખેડૂતો ચિંતિત છે, કારણ કે શિયાળુ પાકોની તૈયારી ચાલી રહી હોય, જીરું, ધાણા, વરિયાળી જેવા પાકો અત્યારે વવાઈ રહ્યા હોય ત્યારે માવઠાના સંજોગોના કારણે મોટું નુકસાન થઈ શકે છે. કારણ કે સૌરાષ્ટ્રમાં સામાન્ય છાંટા પડશે પણ વાતાવરણમાં પલટો આવશે. દક્ષિણ ગુજરાતમાં ઝાપટા પડશે, આજથી તેની શરૂઆત થશે. જોઈએ સંપૂર્ણ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી છે તે અરબ સાગરની અંદર વેલમાર્ક લો પ્રેશર તરીકે બની રહી છે અને આગળ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. ગુજરાતમાં તેની અસર બે દિવસ પૂરતી રહેશે. ચાર, પાંચ, છ તારીખની અંદર ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે. તો જોઈએ ખાસ કરીને આજે બપોર પછીના સમયગાળા દરમિયાન, એટલે કે સાંજનો જે સમયગાળો છે પાંચથી છ વાગ્યાના સમયગાળા દરમિયાન બીલીમોરા સાઈડના વિસ્તારો છે, વાંસદા છે, ડાંગ છે, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, તાપી, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ છૂટાછવાયા દક્ષિણ ગુજરાતના ભાગો છે, જેમાં સૌથી વધારે ડાંગની અંદર વઘઈ, વાંસદા તેમજ વાસુમાં સાપુતારા આ જે બધા વિસ્તારો છે, તેમજ સાઈડ આજુબાજુના જે વિસ્તારો છે જે ડાંગ, તાપી, તેમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આવતીકાલે પાંચ તારીખની આપણે વાત કરીએ તો પાંચ તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં સામાન્ય હળવા ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળશે અને છ તારીખની અંદર સિસ્ટમ નબળી પડશે. સાત તારીખમાં સિસ્ટમ આખી સોમાલિયા તરફ જતી રહેશે. આપ જોઈ શકો છો, નબળી પડશે અને વિખેરાઈ પણ જશે. આગામી સમયમાં તેર ચૌદ તારીખમાં ફરી વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રચાવાની શક્યતાઓ ગણી શકાય. હવે આપણે વાત કરીએ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ આ રીતે જોવા મળશે. આપ જોઈ શકો દક્ષિણ ગુજરાતના જે ભાગો છે જેમાં સૌથી વધારે વાદળા છવાયેલા આપણને જોવા મળશે. આગામી સમયમાં પાંચ, છ અને સાત તારીખની અંદર ગુજરાતના વાતાવરણમાં પલટો યથાવત રહેશે. આઠ નવ તારીખથી ફરી વખત વાતાવરણ ચોખ્ખું થશે. તેર ચૌદ તારીખ પછી જે ડિસેમ્બરની અંદર સિસ્ટમ બનશે તે કદાચ થોડું હળવું મધ્યમ માવઠું હોઈ શકે. હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ.
અત્યારે સવારના સમયગાળા દરમિયાનનું તાપમાન કચ્છમાં ત્રેવીસ ચોવીસ ડિગ્રી, મહેસાણા આજુબાજુ પચીસથી સત્યાવીસ, અમદાવાદ છવ્વીસ ડિગ્રી, રાજકોટ સત્યાવીસ, સુરતમાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસ છે. બપોરનું જે તાપમાન છે તે બત્રીસ ડિગ્રી સેલ્સિયસ રાજકોટ, જુનાગઢ, સુરત ચોત્રીસ ડિગ્રી, વડોદરા તેત્રીસ, અમદાવાદ બત્રીસ ડિગ્રી, તેમજ ગાંધીધામમાં ત્રીસ, ખાવડામાં અઠ્યાવીસ, પાલનપુર, મહેસાણામાં ત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન આપણને જોવા મળે છે. અને આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ, ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન ખાવડા સોળ ડિગ્રીથી અઢાર ડિગ્રી આજુબાજુ, પાલનપુર, મહેસાણા ઓગણીસ, અમદાવાદ બાવીસ, જુનાગઢમાં બાવીસ ડિગ્રી, સુરતની અંદર.